પેલા કારખાનું કરતા કરાઈ ગયું ને હવે હલવાના બે દિવસ થઈ ગયા છે ને હવે કારીગરો આવતા નથી ને હવે શું કરવું? આની કરતા ગામડે કારખાનું કર્યું હોત ને તો બે ત્રણ ઘંટીના તો કારીગર હતા. એ ભાઈ, ક્યાં કામે બેહો?
હો, ઉપર બેહું.
ઉપર શેમાં બેહો?
હા, તળિયામાં.
કળિયા નહીં ફાવે તમે તમારા કારખાનામાં આવો ને.
હા, તમારા કારખાને
હા, બે દિવસ થયા ચલો કર્યું, એ કારીગર આવતા નથી.
બે દિવસ થઈ ગયા.
હા હા,
હા, બે દિવસ હું જોઉં તો શું કોઈ હોતું નથી. હું ઉપર બેહું ને પણ મને ઉપર શેઠ છે ને ઉપર નહીં આપતા. તમે ઉપર આપશો
ઉપર હું તમને સાંજે આપું બોલાવા.
સાંજે તો તમારે ઓલ બેહું જ તે ને.
હા, હાલો હાલો.
હાલો હાલો.
એ ભાઈ, તારે કઈ ઘંટી બેવું?
હો હો,
બધી ઘંટી ખાલી છે, બોલો.
બધી ખાલી હે ને, અહીંયા બેસી આપણે.
હા હા, ત્યાં બે જાઓ, વાંધો નહીં.
ટેબલ
ટેબલ આપી દઉં તમને ભલામણ. લ્યો નવું ટેબલ,
લાવો લાવો. કટોરું હા લેતા આવો.
કટોરું આપી દો. હાલ્યો
હવે હીરા
હીરા આપું, બે મિનિટ ખમો.
હા લેતા આવો. લ્યો,
એલા કારીગરો ભારે લાઈટ કહો, ટેબલ આપ્યું, કટોરું આપ્યું અને હવે પાછા હીરા મારી આગળ મગાવ્યા અને પાછું સાંજે ઉપાડી દેવાનો. ભારે કર્યો હો. હવે લ્યો ભાઈ હીરા
લાવો લાવો. છે કેટલા છે?
પાંચ
પાંચ. ગાભો આપો ને.
ગાભો દેવાનો મારે.
હા તો લાવો લાવો.
લ્યો, હવે કાંઈ ઘટતું નથી ને ભાઈ?
હવે ઘટે તો ઘણું બધું, પણ હવે હું ગોતી લે મારી રીતે.
આમ જો, તમારા ધ્યાનમાં ક્યાંય કારીગરો છે બીજા?
હા, કારીગરો કારીગરો તો ઘણા બધા છે આપણી પાસે.
હા, તો ફોન કરો ને ને હું આગળ આવું.
લ્યો ને, લ્યો.
હો.
હા લ્યો, તમે આવો તો હું ફોન કરું. લ્યો. હાલો મુકા, આપણે અહીંયા આઠ પેલમાં જીગા હતી, તારે કામે બેહવું
હા, પણ હું તો કડિયા કામ કરું.
હે? હા તો મુકા કડિયાને લાગી ગયો. મુક મુકા મુક, હું તો ઓલા મુકાને કરતો તને લાગી ગયો. એ હાલો મુકા, તારે આઠ પેલમાં બેહવું છે?
હા હા, હું શીખા ગોતું છું.
હે તો અહીંયા આપણે મારુતિની બાજુમાં ઓલું લીમડાવાળું કારખાનું છે ને, હમણાં નવું બન્યું ને, ના આવ્યું બહાર આવું લે.
હા હા હા, તો હાલો બહાર આવું, હું આગળ આવું.
હા હા, એટલે ઓલો આવે ત્યાં સુધી એક બે હીરા જી થાય કરું તો કરો, ધીમે ધીમે આવી જાય તો આગળ ફોન બોન આવે તો ભાગી લે. હીરો તો ઉડી ગયો, ફોન આવ્યો લાગે. હાલો,
હલો, હું અહીંયા લીમડા પાસે ઊભો.
હા તો નહીં બાજુમાં ગલી છે, હા ભાઈ ગલીમાં ધીમે ધીમે હાલો હાલ હું આવું.
હા હા, હાલો આવું.
એ કામ કરીને હવે આવતો ને અહીં પર ઓલો બારી છે ને, બારીમાં ડોકા હું તને બતાવી દઉં. હાલ આમ જો અમે બાવણું છે નાતી નહીં આવી આવી.
કાચી ના ઊભો. હાલો.
અહીંયા કામે બેહો.
આવો ટેબલ લેતા, ટેબલ લેતા.
હા,
વે વે ભાઈ વે બે બે.
અહીંયા બેહો એમ ને તમે.
હા, અહીંયા બેઠો.
હે, કેમ છે શેઠ? આ કોનું કારખાનું કોનું છે? હા હા હા,
કારખાનું કારખાનું કોઈક નવા શેઠ છે, મને નથી ખબર. હું ઉપર જતો તો મને કહે કે સીધા છે આવી નહીં કે, તો હું આવી આવ્યો.
એમ ઉપર ઉપર કેમ છે?
એ ઉપરનું મને તો કીધું હાંજે આપી, પણ તારે વાત કરી લેવાની આવે તો બોલાવું.
હા, તો શેઠ વાત કરાવી ગયો. હા, બોલો બોલો.
એ શેઠ અહીંયા આવો, અહીંયા આવો, કારીગર આવ્યો.
હા એ આવો આવો.
આવો આવો, આવે છે. જો શેઠ આવે છે, આવડા જ શેઠ છે.
કા ભાઈ
હા શેઠ, જો આ કારીગર લાવ્યો.
શેમાં બે ચાલમાં બેહો.
પેલમાં પેલમાં. હા,
હા વાંધો નહીં, બેહાડી ગયો. હાલો જો હીરા લેતા આવું અને બીજા કોઈ કારીગર હોય ને તો એ બોલાવી લો.
અરે આપણી પાસે કારીગરની ક્યાં કાંઈ છે, કારીગર ઘણા છે.
હા તો લ્યો હીરા
હે
આ તો બોલો બોલો.
લેતા.
હે શેઠ, પછી અહીંયા બેહી ઉપર ઉપરનું કેમ છે?
અરે ઉપર હા ને ભલા પણ.
હે, તો બેસી.
હા હા લ્યો હીરા લેતા હો.
હા લેતો.
હા, લેતો લેતો. હે, હીરા લાવ્યા શેઠ?
હા લ્યો.
લાવો લાવો.
હે શેઠ, આપણા ઉપર છે ને મારે એક બાબા કામે બેસતા, એને બોલાવી લો.
હા હા બોલાવીને આપણે કારીગરની જરૂર છે, બરોબર ને?
હે હાલો બોલાવી લો.
હા.
હાલો એ બાબા, તમારે મારે હારે કામે બેહવું?
હા બોલ, હા બોલ બોલ. ક્યાં?
અહીંયા હેઠી ના મળે.
તળિયે પેલા મળે, પેલા મળે નવું કારખાનું આવ્યું ન્યા, તે તું ન્યા વહી ગયો
હા પેલા મળે. હા એ નવું આવ્યું ને જ તે. હા હું હજી તો આજ જ બેઠો.
એમ? તો પૈસાનું કેમ છે ઉપાડમાં?
હા પૈસા તમને રોજે રોજ ના આપે.
તો આ તો આવું લેને ભાઈ, મારે આપણે ઈ જ કામ છે અત્યારે મોંઘવારી પ્રમાણે.
હા તે તો તમારે હારે કોઈ હોય ને તોય લેતા આવજો.
તો મારે રે મથાળા વાળો એક છે, લેતો હું તો લેતો હું એને તે આ શેઠનું કારખાનું ભલે ખાલી થઈ જાય
હા લેતા આવો, લેતા આવો. આખું કારખાનું ખાલી પીડ્યું, તમે તાર લેતા આવો ને આવો.
અને ઉપર આપણા શેઠનું કારખાનું ખાલી થઈ જાય.
એમાંય જાય ખાલી થઈ જાય તો આપણને તો રોકડા આપે ના જ બે ને.
હા લે લે, હું આવું જલ્દી, ઓલા મથાળા વાળા લેતો આવું.
હા લેતા આવો, હાલો. એ ઓલા ભાભાઈ આવે છે.
હે, આવે જો આવે જો.
હા મારા હારો હીરો ખોવાઈ ગયો ને એ જડતો નથી.
આપણો બરાસ માંગીએ.
બ્રાસ ને એ બ્રાસ જ મારો તો આ ઉપર પીડ્યો જોઈ લઉં પેલા.
મારો હીરો ને બે હતો કારનો.
એટલે હાલ ને જલ્દી ઉતર ને હેઠો.
પણ ક્યાં તમે લઈ જાઓ?
એટલે હેઠે નવું કારખાનું આવ્યું કે નહીં?
હે
નવું હેઠે કારખાનું આવ્યું કે નહીં?
હા,
ત્યાં આપણે બેહવા જવાનું છે.
ના પૈસાનું કેમ છે?
પૈસાનું રોજે રોજ ઉપાડ આપે, રોજ હાનના થઈ જાય આપણે.
રોજ રોજ? હે તો હાલો હાલો,
હા હા રોજ. તું બે આમ જો કટિંગ બટિંગ સારું બનાવજે હો બે દી.
આપણે રોજ ઉપર આપતા તો હાનનું થઈ જાય ને.
હા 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 હાલ.
હાલો. હા, હારો નવો જ શું લાગે?
આખું કારખાનું ખાલી જ છે.
આવો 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 આવો.
હે હા,
ફોન કર્યો તો
હે, આવો આવો.
હા હા આવો આવો.
હેરા
કેમ છે?
સીતારામ.
બેહો બેહો.
જગ્યા છે?
સારું છે?
ટેકા લઈ લો ટેબલ.
હા, જીગા છે ને. ભૂયો વાંચ કરવી વાંચ કરવી.
આમ બોલતા આવી આવો.
આય આય ગયો આય ગયો.
તમે તો ભાઈ ભાઈ આવ્યા.
મને તો આ બાબાએ કીધું,
હે ને
અહીંયા બહુ સારું છે.
મને કે એક નવું કારખાનું.
ચાલુ થયું યાર.
હે ને, હું એમાં એવું છું, ઉપર જતો હોય ને તે શેઠ આ બારણે ઊભા, મને કહે અહીંયા આવી તો.
હા હા
મેં કીધું શું છે? તાકે કે કામે બેહું? મેં કીધું હા બેસી ખરા, પણ ઉપર આપો તો.
હા.
તાકે ઉપર રોજે રોજ આપો ઈ કે.
હે, તે આ મને બાબાએ વાત કરી.
હા,
મેં એને કીધું હાલને મથાળામાં હારો જગ્યા છે.
ઈ હારું કર્યું, પાસે શેઠ હારા હે.
તમારો ફોન આવ્યો ને આનો, તો હું હાલો હેઠે જ બેસી જાય. આપણે દાદરા ચડવા મને તો ટાંગા દુખે, મારે તો ગઢો થઈ ગયો કે મને પાછું દેખાય ઓછું.
હા હા,
બે શેઠને કહેતા નહીં હો, વિંગ કટિંગ મને હાલ છે ને.
હાલે હાલે બધું હાલે.
બધું હાલે, અહીંયા કોઈ જોતું જ ના કોઈ.
હે
હા બધું હાલે.
શેઠને બોલો.
શેઠને બોલાવો, આપણું નક્કી કરી નાખો જલ્દી.
એ શેઠ
હે
હા
આવો અહીંયા, ઓલા કારીગર આવ્યા, આવો આવો.
એ આવું લ્યો. લે આવી ગયા કારીગરો?
હા જો આવડે આ બે છે.
શેઠ, એ શેઠ,
કેમ બેહો તમે?
હું તળિયામાં બેહું.
હા ભાઈ,
હા ભાઈ, મથાળામાં હારે લેતા હોય, અમે બધા ઉપર બેઠતા હતા એ શેઠનું કારખાનું ખાલી થઈ જાય, પણ હવે તમારું કારખાનું ભરી દઈએ, એનું ભલે ખાલી થઈ જાય, બરાબર?
હા હા છે સારું તો. હા ઉપાડ હાજે.
ઉપાડ આપશો ને હાજે?
હા
અમારે સો વાગે તો જવું જ પડે પાછું ઉપાડ લેવા, બરાબર?
સો વાગે તમને ઉપાડ તમને, બરોબર?
સો વાગે પછી મોડું નહીં કરતા હો બહુ, પછી એને અમારા પગ ધરું છે પાછા હો.
ના ના ના, સો વાગે મળી જાય. ના ના ના, પાકું.
હા કહી દીધું શેઠને.
એટલે હે શું છે?
શેઠ સારા લાગે.
શેઠ તો હારા જ છે ને.
હે,
લ્યો હીરા.
એ શેઠ દસ રૂપિયા આપો ને, ચા પીવી ચા.
હા દસ રૂપિયાને શું કરવા? સારા પૈસા નથી.
એટલે તો અહીં તમારે ઓલા આવ્યા બે હવા.
સારું હાલો, હજી પાંચ હીરા નથી બનાવી ગયા, દસ રૂપિયા માગો તમે. એ છૂટા હોય તો સારું હો મારે આગળ ભાઈ. છે લ્યો છે,
છે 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 છે
વીસ રૂપિયા માવાના દેતા જાજો,
બસ ને. તમે માગ્યા તો હા ભાઈ માગ્યા.
માવાના લેતા જાઓ.
આપી દો ને. હાલો
લ્યો.
હાલો આવી ગયા.
એ શેઠ, મને વીસ રૂપિયા ભાંગના દેતા જાવ ને.
હા તમારે જોતા છે એ હાજે ઉપરમાંથી કપાઈ જાય લેતા આવજો.
હા દેતા જાવ શેઠ, કાપી લેજો ને શેઠ હાજે ઉપર.
ના ના કાપી લીધા,
હા હા,
છૂટા નથી મારે આગળ ભાઈ, પચાસ રૂપિયા આપું
બાધા આપો, છૂટા ન તમે, અમે છૂટા કરીને બીજા હાજે પાછા આપી.
છે છે હો. ના ના ભાઈ, વધારે નથી દેવાના તારે. લ્યો
હા
શેઠ મને દવા દેતા રહેજો, મારે વિમલ લાવવાની છે, વિમલ લાવવાની છે.
તમારે શું કરવા? લ્યો મારા પાકીટ તમે ખાલી કરશો બધા ભાઈ.
શેઠ આપો ને એને.
પાકીટ કાંઈ નહીં છે,
શેઠે પાકીટ દેખાડ્યું ને ભૂલ કરી ગયા આપણી હારે.
પૈસા છે ને તો
પૈસા હારો કોરી જ નાખવાનું છે શેઠને.
આજ સાંજે વારો, આજ ઉપર લઈ લેવાનું છે.
આપણે છે ને એ ભૂલ કરી ગયા, આપણે પાકીટ દેખાડ્યું.
હમાય
હા એમ છું બેઠા.
કેટલા કરતા અંદે?
બહુ હતા,
હે
ઘણા હતા તો.
બહુ પૈસા હતા.
હે, તે જોયા હતા?
અરે વાત કરો, મેં તો હરખા છો. હા
અરે મેં જોયા હતા ને, ઘણા બધા છે.
હે
આજે ઉપર લઈ લેવાનું છે.
હે,
આજે આપણે
હા
તું તો આમ ઊંચો થઈ ગયો જોતો તો.
બાકી લઈ લેવી. આજે
અરે આ ઊંચો થાવ ને, કેટલા બધા હતા અંદર,
હો, આજે બાકી લઈ લઈ, પછી બાકી લઈ લઈ કાલ
તારો ટેણીયો બહુ પાકો છે હો. હે, તને એલા ઓળખે?
મને ક્યાં ઓળખે?
હે,
કોઈને ઓળખતા ના.
ના રે ના, કોઈને ન ઓળખતા આપણે.
તમને નથી ઓળખતા?
બાકી, હા બાકી લઈને કાલ કાલ નહીં આવવાનું,
આ નવું શરૂ થયું ને ત્યાં કોઈને ઓળખે.
હા, એ તો બાકી આપણે માગશું, આ પછી જ છે.
સમજો બધાને બાકી આપે ને એટલે કાલથી બધા હું
હા, હમ હમ.
બરાબર?
તને નથી ઓળખતા ને?
કોઈને ને ઓળખતા
તમને નહીં ને?
નહીં, અમને તો અમને બોલાવ્યા.
તને તો તને કોને બોલાવ્યો હતો?
મને ક્યાં ઓળખે? હું આના ભરોસે.
હે તારે હું પછી તે હું જાણે.
તો
બાકી લઈને હને
એ તું સા લઈને જા.
હા હાથ તો પાડો, હાથ તો પાડો.
ચાલે
હા, સા લેતા, એક માવો લેતા, તારી વિમલ લેતા.
મારો બજારનો દડિયો લેતો આવજો.
કેટલા વાળી આવે બજાર?
એ દહ વાળે દહ અમારે વાપરવાના છે.
એ હાલે લે, આ હોય ને કઈ કે ને.
પછી તમે ન
હા ભાઈ, ભાડાને કહી દીધું ઘેરે લાવવાનું તો.
ભાડાનું ભાડું રાખ્યું હારું.
હા બસ
હાલો હાથ તો અને ગાય ગાય આવી જાઓ એકદમ પાછો.
એ આગળ આવું.
હા જા.
જલ્દી આવજો.
હું છું કેમ?
એટલે પરસેવો વળી ગયો હું. આ હીરા દેવા ગયો કે નહીં, તો ઓલા કે મને દસ રૂપિયા સાના આપો, તો એને દસ રૂપિયા આપ્યા હતા.
હા હા
બાજુ વાળા કે મને માવાના વીસ રૂપિયા આપો, એને વીસ આપ્યા હતા.
લે
એટલે ત્રીજો કારીગર નથી ભાભો, એ કે મને વીસ રૂપિયા બજેટ ને આપો.
હા
બોલો, હજી પાંચ હીરા નથી બનાવ્યા ક્યાં?
હજી તો હીરા નથી દીધા હતા. હજી તો એના તમે લોટ દેવાય જતા જતા વે ભાંગ ના વધ્યા.
કંટાળી ગયા હોય કારીગરો, કેવા ભટકાણા કોને ખબર આને.
મારા હારો ભાભોય ભાંગ ખાય.
હે શેઠ, અમાર બેયને તળિયામાં બેહવાનું છે, છે જગ્યા?
હા છે જગ્યા, હાલો બેઠ દો.
એ શેઠ, ક્યાં બેહવી?
હા હા અહીંયા જગ્યા છે, બેસી જાઓ.
અહીંયા?
હા હા લ્યો અને જવા પડો કઈ ગયા બરોબર.
વાંધો નહીં, હાલો. એ વાંધો નહીં. એ શેઠ, આજે પાછો ઉપર આપશો ને?
હા હા એલા ભાઈ, હા હીરા તો બનાવો ભાઈ, ઉપર દેવાનો છે બધાને.
આપજો હો.
એ શેઠ, આજે પાછા મારા જામનગર પછી સુરત જેવો હો.
હા લઈ જાજો ને ભાઈ, હું ક્યાં ના પડું છું, હીરા બનાવો.
હા એમ તો વાંધો નહીં. હે લાલાભાઈ, મને પાછા હીરા રિપેર કરતા નથી આવડતું હો.
હા,
ઓય બાપ, નહીં,
હીરા રિપેર કરતા જાવ તું તો હું ખોટે ખોટો કે મને લેતા જાવ હારે એમ.
પણ હું તો તમારા અરવાર અરવાર શીખી જાઉં ને થોડો ઘણો.
કાંઈ વાંધો નહીં, આ રિપેર કરી દે.
હા, તમને આધાર તને આપીશ તમ તારે.
હે ને માઇન્ડ કહો હાલ.
હા હા, વાંધો નહીં.
એ બાબા, ઓલા બેને તમે ઓળખો?
હા, ના ના,
હવે એ બે રખડું છે હવે તો તમે કોઈ દી ભેટો જ નથી થયો નો?
રખડું છે. હળવું હળવું બોલીએ, સાંભળે જાય તો આપણે વારા પડી
તમે આને કોઈ દી ભેટો જ નથી થયો?
કે તે બહાર જ નથી મેં
હવે એ કાયમ તે કારખાના જ ગોતતા હોય તો આ એક કારખાના બાકી નહીં રાખ્યું હોય એને.
રોજ કારખાના પર તો આ બપોર થાય કે ઉપર લઈને ગયા જાય એવું લાગે.
તમારે કોઈ દી ભેટો જ નથી થયો એમને?
ના ના,
હે આન પાડે તો સારું, તમે જોઈજો ને તો એને બેહાડ્યા કોને?
હે હા, કોને ખબર ક્યાંક રોડેથી આવ્યા એમને પૂછતા પૂછતા આવ્યા.
હે જેને બેહાડ્યો ને આપણે
અમારે હમું જોતા હતા, મેં તો હેઠું જ જોઈ ગયો.
હે
હું આપણે પાછું વસાઈ લેવું પડે કોક.
તમને ઓળખે તો પછી થોડો મારી એને ઘણી ફરી બેહી ગઈ.
મને કોઈ ઓળખતા નથી, પણ મારે હમું જોતો તો ઓલો એમ તો આ તો કઠણાઈ શું છે,
હા હે આપણે ક્યાં તો આપણે બેહાડ્યા એને બસ તાર આપણે શેઠ પૂછે તમે એને ઓળખો તો નહીં.
આપણે નથી બે, આપણે તો ના જ પાડી દે હો પાછો. તું ડાયો થતો ને ઓળખું એમ તો.
હું થોડોક કહું તમે એટલે મારી નો આવે બધું.
અને હળવું હળવું બોલજે. હા, તો આપણે ઓળખતા હોય તો તારે નહીં કહેવાનું.
હવે કેટલા વાગ્યા?
હવે અગિયાર વાગ્યા હજી તો.
હજી તો અગિયાર વાગ્યા. એ
બાર વાગે ક્યાં તો એ તો શું હે
હા, શું તમે જોઈજો ને, હવે બપોર પછી આવ્યા તા આવ્યા અને ઓલા પૈસા નો દે થારું ન કે એનાય જાહે, તમે જોઈજો ને.
શેઠે મરજે ને આપણને નહીં આપે, આપણને નહીં આપે, આપણે હાજર દેવાના આપણને.
હા, અને અને કઈ એકના બૂસ મારી દીધા.
બરાબર લઠણ તો આ તો આ નો રે
તો મારા શેઠ કે પંદરસો રૂપિયા મારા કારખાને લઈ ગયેલા છે.
ન્યાથી લઈ ગયા.
કલાક બેઠા, શેઠ મારા દવાખાને આવ્યા એમ કરીને ગયા ઈ ગયા, હજી પતો નથી.
હા, આ લે લે તો હાવ ખોટું બોલે. હા,
લે આવો આવો રણાતા.
હા હા, મજામાં ભાઈ.
હા મજામાં. કેમ આ બાજુ
હા રાણા સાહેબ, કેમ છે?
હા, તમારો શેઠ અહીંયા છે ને, મળવા આવ્યો છું ભાઈ.
શેઠ ને બોલાવું?
હા, બોલો બોલો.
એ શેઠ અહીંયા આવો તો.
એ હા, આવો.
તમારા મહેમાન આવ્યા, હાલો જલ્દી.
હે રણાતા, તમારી શેઠ નું શું કામ છે?
હા, તારા શેઠ ને તો આવાજ દે ભાઈ.
આ જો શેઠ આવી ગયા.
બોલો બોલો.
તારો શેઠ ક્યાં છે?
હું જ શેઠ છે ઓલા.
લે નો હોય.
લે તારા કારીગરને પૂછ્યું.
આ શેઠ છે અમારા.
એટલે અઠવાડિયા પેલા આવ્યો તે તો અહીંયા બોલો જે બીજું કારખાનું તો ઈવડાઈ શેઠ હતો.
ઈ શેઠ તો ફરી ગયા. આ શેઠે હમણાં બે દી થયા કારખાનું ચાલુ કર્યું.
હમ, એ ભાઈ સાચું કીધું.
પણ એટલે આ ભાઈ રાજુ, એમાં એવું છું કે પચાસ હજાર રૂપિયા લઈ ગયો, હું અહીંયા એને હસ્તક દીધા હતા ને ભૂરો અહીંયા બે હતો તો એને આપ્યા હતા.
એ શેઠનું નામ શું હતું?
વિકી કરીને હતો એવડો, ઓલો ભૂરો કહેતો હતો વિકી છે મારા શેઠને લઈને આવું તો તમે પૈસા આપજો. મેં કીધું આ તારા શેઠને લેતા આવજો તો પૈસા આપું. મેં કીધું
ઓળખો શેઠ તમે એને? મને તો ઓળખતા નથી.
બે ઈ શેઠ તો ફરી ગયા. આ શેઠ તો હમણાં કારખાનું ચાલુ કર્યું.
સારું તો હવે તને છે ને એવડો કદાચ આજુબાજુ અહીં કંઈક એની વસ્તુ હોય ને કંઈક લેવા બેવા આવે તો મને એક રિંગ આપજે, બરોબર?
એ વાંધો નહીં. વિકી નામ હતું ને?
હા, વિકી વિકી કરીને હતો.
એ હારું હાલો.
એ હા, ભલે.
અરે બાબા, બહુ ગરમી થાય હો.
એટલે મને બહુ ગરમી થાય કે સોડા બોડા મગાય ને
મારી પાસે ક્યાં પૈસા છે?
તો એટલે તારી પાસે પૈસા તો આપણને ઓલા બે વાલા આવ્યા ને કે ને
મારી પાસે ક્યાં કાંઈ છે? હા, એ એના કયો નહીં.
કે ને
એટલે સોડા મગાઈ ને, સોડા
હે સોડા, તમારે સોડા પીવી છે?
સોડા સોડા મગાઈ નહીં. હા, સોડા પી જવા ને, ગરમી કેવી છે?
ગરમી તો મને લાગે. હું એક કામ કરું, હું આગળ છે ને કંઈક પ્લાન કરું, ઘડીક ઊભા રહો તમે.
બહુ ગરમી થાય.
હા, કર કર પ્લાન કર, બહુ ગરમી થાય.
હા, શેઠને આપણે એક કામ કરીએ, હું શેઠને હાથ કરું અને શેઠનો ગાળિયો કરીએ.
હા હા હા,
હા, તું કે તું કે.
એ શેઠ
શું છે?
અહીંયા આવો તો, થોડું કામ હતું.
હાલો તમારે
કારીગરો એમ ગોતા હો તમે.
કારીગરો હેરાન કરે યાર. હાલો હાલો.
આ શેઠ આવે છો, ઘડીક હીરા ગવા માંડજો.
આવે છે ને
હું વાત કરે ભાઈ?
શેઠ, ગરમી કેવી થાય? ગરમી નહીં લાગતી?
તો ગરમી તો મને થાય છે બહુ.
તે સોડા બોડા મગાવો ને. કા કા બાબા,
હા, આવો છે, સોડા મગાવો ની.
તો સોડા મગાવો, બહુ ગરમી.
મગાવો છે ને, મગાવો, બહુ ગરમી.
આ બધા સોડા પડે છે જો તો હોય. હાલો હાલો, દુકાને તમને બધા સોડા.
દુકાને જવું?
હા હાલો,
દુકાને કહો.
હાલો
બાબા મગાઈ દો ને.
હવે એ દુકાન. હાલો
હાલો
હાલો હાલો એ હાલો હાલો
હાલો બાબા,
હાલો.
હાલો હાલો હાલો
ઓલું ટાટા બંધ કરી દેજો, એવું કહી દો.
હાલો હાલો જલ્દી.
હાલો હાલો, એ ઉતાવળ રાખો, હાલો.
હાલો ઉતાર લાગો શેઠ, સોડા ખાય છે.
એટલે હાલો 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 હાલો
બાબા પાસે મારું બહુ કરે.
હાલ હાલ જલ્દી વે.
હાલો હાલો. એ શેઠ ને તો આવવા દો.
મારો મેળ આવી ગયો.
શેઠ ને છે, શેઠ કેમ ગયા? એટલે શેઠ,
એ શેઠ, એ શેઠ, એ શું કરો?
હા, એટલે કાંઈ નહીં, ઉભા રહો, તમને સોડા પાવાની છે.
આ શું કરો? એટલે સોળા આ શું લેવા? આ કેમ
તાળું કેમ માર્યું શેઠ?
આપણે વે છો?
તમને સોડા પાવા કોઈ હીરા ન લઈ જાય કે નહીં?
એ શેઠ, તાળું હું લેવા મારો પણ? એ શેઠ, તાળું કેમ મારો છો?
તમને બધા સોડા પાવા, મારા કારખાનું નથી આખું. હાલો હાલો હાલો, નીકળો બધા.
લે લે લે, એ
એ શેઠ, એમ થોડું હોય, એ શેઠ, એ
કેમ?
મારા કારખાનું નથી આખું.
શેઠ, એમ ન હોય શેઠ.
હાલો હાલો હાલો, જવા દો, હાલો
એ શેઠ, એવું ન હોય.
એ શેઠ, બેહારો ને.
એ શેઠ, શેઠ, શેઠ.
હાલો હાલો.
શેઠ, બેહારો ને.